વધુ એક ગામમાં મનરેગા કૌભાંડના અણસાર છે. મહેસાણાના ખેરાલુના ચાચરીયા ગામે મનરેગા કૌભાંડના આક્ષેપ થયા છે. વર્ષ બે હજાર એકવીસથી વર્ષ બે હજાર ચોવીસના કામ માત્ર ને માત્ર કાગળ ઉપર હોવાના આક્ષેપ કર્યા છે. ચાચરીયા ગામની દૂધ મંડળીના પ્રમુખ જશવંત ચૌધરીએ લેખિતમાં રજૂઆત કરી છે. કાગળ ઉપર કામ કરી ત્રેવીસ પોઈન્ટ એકવીસ લાખ રૂપિયા ચાઉ કરાયા હોવાનો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. માટીકામ, આરસીસી રોડ અને પેવર બ્લોકનું કામ માત્ર કાગળ ઉપર છે તેવું તેમણે જણાવ્યું. તો આ તરફ આક્ષેપને લઈને ટીડીઓએ લૂલો બચાવ કર્યો છે. ટીડીઓએ કહ્યું કે કોઈ કામમાં કૌભાંડ નથી આચરવામાં આવ્યું. કૌભાંડના પુરાવા સાથે રજૂઆત કરવા છતાં પણ તેમણે બચાવ કર્યો છે.
જે જેસીબીથી કામ બતાવી ને લાભાર્થીઓના નામે પૈસા ઉપાડવામાં આવે છે. આવા આશરે લગભગ પચીસ રસ્તામાં એવું છે, પચીસ હજાર પચીસ લાખ જેટલું કૌભાંડ ચાચરિયામાં નીકળી શકે હાલમાં. જે રીતમાં હાલ તમે ઊભા ત્યાં સ્થળથી તમે જોઈ શકો છો, રોડની બંને સાઈડે બ્લોક બતાવવામાં આવ્યા છે, પણ એક પણ જગ્યાએ બ્લોક નોખેલા નથી. ડેરીથી પ્રાથમિક શાળા સુધી રોડની બંને બાજુ તો એક પણ બ્લોક કોઈ પણ પ્રકારનો નોખેલો નથી અને આવો તો કેટલોય બિલો ઉપાડવામાં આવ્યો છે. અગાઉ બીજી તપાસ થાય તો ધ્યાન ઉપર આવો.
બે હજાર એકવીસ બાવીસથી ત્રેવીસ ચોવીસ સુધીમાં અગિયાર કામો કુલ મંજૂર થયા હતા. આ અગિયાર કામોમાંથી દસ કામો પૂરા થયા છે અને એક કામ પ્રગતિમાં છે. જે પૂરા થયેલા કામોને વહીવટી મંજૂરી મળેલ સ્થળે જે તે સમયે કામો કરવામાં આવેલા છે. થયેલ કામોના માપ લઈને એમબી રેકોર્ડ કરી નિયમ અનુસાર કામોના બિલો તૈયાર કરી અને ચૂકવણાની કાર્યવાહી કરવામાં આવેલ છે. ચાચરિયા ગામે જે ખરેખર કામો થયા છે એ જ કામોનું ચૂકવણું કરવામાં આવ્યું છે.